ભવનાથની તળેટી વિસ્તારમાં શિવરાત્રીના મેળામાં દેશ વિદેશથી સાધુ સંતો જોડાયા છે. આ મેળામાં આવતા સાધુ સંતો પોતાના શરીર પર જે ભભૂતિ લગાડે છે તે સૌનું ધ્યાન ખેંચે છે. આ અંગે સાધુ સંતોનું કહેવું છે કે ભભૂતિ શિવજીને અત્યંત પ્રિય હોવાથી તેઓ પોતાના શરીર ઉપર વસ્ત્રની જેમ ભભૂતિ ધારણ કરે છે. સાધુ સંતોનું માનીએ તો ભભૂતિ સૌનું કલ્યાણ કરે છે અને માનવ દેહ અંતે આ રાખ જેટલો જ છે, ભભૂતિમાં જ બળી જવાનો છે, ત્યારે ભભૂતિને સંતો ત્યાગનું પાત્ર માને છે.
એટલે સંન્યાસીઓ ભભૂતિ એટલા માટે લગાડે છે કે એક વિરક્ત રહેતા હોય છે, અન્ય વસ્ત્ર ન પહેરતા હોય તો એનું વસ્ત્ર જ ભભૂતિ માનવામાં આવે છે. ભભૂતિ લગાડે છે, શિવજી ભગવાનને અતિ પ્રિય છે. ભગવાન શિવ જેમ કીધું કે ત્રિગુણ તારણી જે ભભૂતિ છે એ જ તારવા વાળી છે. એટલે અન્ય શરીરને આપણે જે અંતે ખાખ થતી હોય છે અને લોકો ખાખ બોલતા હોય છે, એ ભભૂતિ જ હોય છે. એટલે ત્યાગનું એક પાત્ર છે, ત્યાગનું એક પ્રતીક છે, ભભૂતિ છે. એ સંન્યાસીઓ ત્યાગથી જ લગાડતા હોય છે.